Welcome back. હીરા ઉદ્યોગમાં મંદીને લઈને રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ગાંધીનગરમાં રજૂઆત કરવામાં આવી. હીરા ઉદ્યોગની કંપનીઓનો સર્વે કરવામાં આવે તેવી માંગ છે. બેરોજગાર રત્ન કલાકારોને બંધ થયેલી કંપનીઓનો સર્વે કરવાની માંગ છે. રત્ન કલાકારોના બાળકોની ખાનગી સ્કૂલોની ફી માફ કરવામાં આવે. રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડ સ્થાપવાની ડાયમંડ વર્કર યુનિયને માંગ કરી છે. રત્ન કલાકારો પાસેથી લેવાયો વ્યવસાય વેરો માફ કરવાની પણ સરકારને રજૂઆત કરવામાં આવી છે.
શ્રમ અને રોજગાર મંત્રી પાસે રજૂઆત કરી છે કે હીરા ઉદ્યોગની અંદર ગુજરાતમાં જેટલી પણ કંપનીઓ છે એનો સર્વે કરવામાં આવે, કેટલા રત્ન કલાકારો બેરોજગાર છે એનો સર્વે કરવામાં આવે અને કેટલી કંપનીઓ નાના મોટી બંધ છે એનો પણ સર્વે કરવામાં આવે. ગુજરાતના શિક્ષણ મંત્રીને પણ એક રજૂઆત કરી છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના બાળકો જે પ્રાઇવેટ સ્કૂલોમાં ભણે છે એમની શિક્ષણની ફી જે છે એ માફી કરવામાં આવે અને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો જે સિતાર મેળવી રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. ગુજરાતના નાણામંત્રીને પણ એક રજૂઆત કરી છે કે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો તાત્કાલિક ધોરણે નાબૂદ કરવામાં આવે અને આર્થિક પેકેજ અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને સહાય ચૂકવવામાં આવે. આજે ગાંધીનગર ખાતે અમે એવી રજૂઆત લઈને આવ્યા છીએ.